આ પ્રજાસત્તાક દિવસે મને એક ઝવેરચંદ મેઘાણીની રચના યાદ આવે છે અને આ ઝવેરચંદ મેઘાણીને આ રચના, આ કાવ્યની એની વાણીમાંથી ક્યારે પ્રેરણા થઈ એના વિશે બે શબ્દો કે ઝવેરચંદ મેઘાણી બોટાદથી રાણપુર ફુલસા પ્રેસના તંત્રી હતા અને ટ્રેનમાં જતા હતા અને એક ડોશીમાં ઝોળી લઈને ભીખ માગતા હતા અને ડોહીમાને પૂછ્યું કે મારી કેમ ભીખ માગવી પડે છે? કે દીકરા નથી? તો કે ના, દીકરા નથી એવું નહીં, દીકરા તો હતા. તો શું થયું, દીકરા નથી સાચવતા? તો કે ના, દીકરા હતા પણ આઝાદીની લડતમાં કામ આવી ગયા. એ સમયે ઝવેરચંદ મેઘાણીએ કીધું કે તો આ જોડી ભીખની જોડી નથી, પણ આ તો રક્ત ટપકતી જોડી છે. ત્યારે ઝવેરચંદ મેઘાણીએ એ કાવ્ય લખ્યું કે રક્ત ટપકતી સો સો જોડી સમરાગણથી આવી તે દી, સમરાગણથી આવી, કેસરવરણી સમરસેવિકા કોમળ સેજ બિસાવે ઘાયલ મરતા મરતા રે માતની આઝાદી ગાવે. કોની માતાને કોની વનિતા ભગીની ટોળે વળતી વળતી, ભગીની ટોળે વળતી, શોણિત ભીની પતિ સુતવીરની રણસૈયા પર રડતી, મુખથી ખમા ખમા કરતી, માથે કર મીઠડો ધરતી.